ઉનાળામાં તાપમાનમાં વધારો થતાં લોકો ગરમીથી રાહત મેળવવા માટે નદી, કેનાલ અને તળાવમાં નાહવા જતા હોય છે, જેના લીધે ડૂબી જવાની ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે. ત્યારે આજ રોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ભેસાણીયા ડેમમાં નાહવા પડતા ત્રણ બાળકોમાંથી બે બાળકોના ડૂબી જવાથી મોત નિપજ્યાવાનું સામે આવ્યું છે, તો એક બાળકને બચાવી લેવામાં આવ્યો હતો. તો મળતી માહિતી મુજબ સાવરકુંડલામાં આકાશી મેલડી મંદિર પાસે ભેસાણીયા ડેમમાં નાહવા માટે ગયેલા ત્રણ બાળકો ડૂબવા લાગ્યા હતા. તો ઘટનાની જાણ થતાં સ્થાનિક તરવૈયા અને ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે આ ઘટનામાં કૃણાલ અશ્વિનભાઈ સોલંકી ઉંમર વર્ષ ચૌદ અને મંત્ર રાજદીપભાઈ મસરાણી ઉંમર વર્ષ દસનો ડૂબી જવાથી મોત નીપજ્યું હતું, જ્યારે મોહિત મનીષભાઈ સોલંકી ઉંમર વર્ષ તેરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. તો ઉલ્લેખનીય છે કે ત્રણેય બાળકો સાવરકુંડલાના જેસર રોડના રહેવાસી છે.
સાવરકુંડલા બાયપાસ ઉપર આકાશી મેલડી પાસેના તળાવમાં બે બાળકો નાહવા પડેલા હશે અને જેના કારણે તેઓ ડૂબી ગયેલા સમાચાર મળતા બંનેના મૃત જાહેર ડૉક્ટરે અહીંયા કર્યા છે. તે સમાચાર મળતા અત્યારે અમે હોસ્પિટલ ઉપર આવ્યા છીએ. ખરેખર બંને નાના બાળકો છે અને બંનેના અવસાન થયેલા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.